આપનું સ્વાગત છે. આપની સાથે હું નિધિ. ગુજરાતમાં સમસ્યાની ભરમાર ગ્રામ્ય વિસ્તારમાં જ નહીં પરંતુ શહેરી વિસ્તારોમાં પણ એટલી જ છે અને તેથી જ કંટ્રોલ રૂમનો ફોન સતત રણકતો રહે છે. રોજ એટલી સમસ્યાઓ કંટ્રોલ રૂમના ફોન પર નોંધાય છે કે તમામ સમસ્યાના સમાધાન સુધી પહોંચવું અમારા માટે પણ કઠિન બની રહ્યું છે. આ નિષ્ઠુર તંત્રની મોટી નિષ્ફળતા કહેવાય. અમે તમામ સમસ્યા સુધી તો નથી પહોંચી શકતા, પરંતુ જેટલી બને તેટલી વધુ સમસ્યાને સોલ્વ કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. આજે વાત કરવી છે સ્માર્ટ સિટી સુરતની. આમ તો દેશમાં પોતાની આગવી છબી ધરાવતા ગુજરાત મોડલની વાત કરતા હોઈએ એટલે સુવિધાથી સજ્જ વિકસિત શહેરોની છબી માનસ પટલ પર ઉભરી આવે, કેમ કે સ્માર્ટ સિટી મિશન અંતર્ગત તમામ શહેરોનું કાયાકલ્પ કરવામાં આવી રહ્યું છે. પણ ઘણી વખત હકીકત કંઈક અલગ હોઈ શકે. સુરતના પાંડેસરા વિસ્તારમાં સાત વર્ષથી અંધારપટનો સામનો કરી રહેલા લોકોએ ઝી ચોવીસ કલાકમાં ફોન કરીને પોતાને પડતી વ્યથાની સામૂહિક રજૂઆત કરી. તમામ લોકોએ વિનંતી કરી કે અમે હવે મહાનગરપાલિકાના ધક્કા ખાઈ ખાઈને થાક્યા છીએ, કંટ્રોલ રૂમના માધ્યમથી સમાધાન કરી આપો. તેમની સમસ્યા સાંભળ્યા બાદ તરત જ કંટ્રોલ રૂમની ટીમે સમસ્યાના ઉકેલ માટે કામગીરી શરૂ કરી દીધી.
ગુજરાતના દક્ષિણ ભાગમાં તાપી નદીના તટ પર વસેલું સુરત શહેર. સ્માર્ટ સિટી કહેવાતું સુરત દેશમાં સ્વચ્છતામાં પ્રથમ ક્રમાંક પણ મેળવી ચૂક્યું છે. સુરત શહેર diamond city, textile city, silk સિટીની સાથે સાથે ડ્રીમ સિટી તરીકે પણ ઓળખાય છે અને એટલે જ અનેક લોકો જે પોતાના ડ્રીમ પૂરા કરવા માટે સુરત સિટીમાં આવીને વસે છે. આમ તો સુરત સિટીનો વિકાસ જોઈને લાગે કે અહીં સૌ કોઈ સુખી સમૃદ્ધ હશે, પણ હકીકત અલગ છે. સુરત શહેરના લોકો પણ પ્રાથમિક સુવિધાથી વંચિત છે અને તેની સાબિતી છે આ દ્રશ્યો. વિકાસના અધૂરા કામ, અધવચ્ચે કામ પડતું મુકતી મહાનગરપાલિકા, મનપાની લાપરવાહી, નાગરિકો પરેશાન. સુરત શહેરના પાંડેસરા વિસ્તારના આ દ્રશ્યો છે. પાંડેસરાના મારુતિ ઇન્ડસ્ટ્રીયલથી દક્ષેશ્વર નગર તરફ જતા રોડ પર સાત વર્ષ પહેલા રસ્તો બનાવવાની શરૂઆત થઈ હતી. રસ્તો બનતાની સાથે અહીંના નાગરિકો ખુશખુશાલ થઈ ગયા હતા કે હવે તેમના ઘર સુધી વિકાસની સીડી રૂપી રસ્તો પહોંચી ગયો છે. પણ તેમને ક્યાં ખબર હતી કે હજી સુધી પ્રાથમિક સુવિધા માટે તેમને ઘણી રાહ જોવી પડશે. સાત વર્ષ પહેલા રસ્તો તો બનાવી દેવામાં આવ્યો, પણ હજુ આ રસ્તા પર સ્ટ્રીટ લાઇટ નથી લગાવવામાં આવી.
હવે આ સ્ટ્રીટ લાઇટ કેમ નથી લગાવવામાં આવી તેનું કારણ તો પ્રશાસન જ જાણે, પણ સ્ટ્રીટ લાઇટ ન હોવાથી અહીંના રહીશોને ઘણી પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. દિવસે તો આ રસ્તાનો ઉપયોગ વાહન ચાલકો કરે છે, પણ રાત્રિ દરમિયાન આ રસ્તો જોખમી બની જાય છે. રાત્રિના અંધારામાં આ રસ્તા પર લૂંટની ઘટનાઓ પણ બનતી હોવાથી અહીંના લોકોમાં ભયનો માહોલ છે. એવું નથી કે પોતાની વ્યથા તંત્ર સામે મૂકી નથી, રજૂઆત કરી નથી, આજીજી કરી કરીને જીભ ઘસી નાખી. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓને વર્ષોથી અઢળક રજૂઆતો કરાઈ છે, પણ છતાં તંત્ર આ વાતને ગંભીરતાથી લેતું જ નથી. પરિસ્થિતિ એ છે કે સાત સાત વર્ષ બાદ પણ સ્થાનિકોની પરેશાની ત્યાંની ત્યાં જ છે. આજ દિન સુધી સ્ટ્રીટ લાઇટ લગાવવાની તસદી મહાનગરપાલિકાએ લીધી નથી. જો કે પાંડેસરા વિસ્તારના લોકો નિયમિતપણે ઝી ચોવીસ કલાકના દર્શકો છે, જેથી ચેનલ જોતી વખતે તેમને ઝી ચોવીસ કલાકના કંટ્રોલ રૂમ વિશે જાણ થઈ. ઝી ચોવીસ કલાકનો કંટ્રોલ રૂમ કાર્યક્રમ લોકોની સમસ્યાને સમાધાન સુધી લઈ જાય છે તે જાણીને તેમના મનમાં આશા જાગી કે તેમની સમસ્યા પણ દૂર થઈ શકે છે. તુરંત જ પાંડેસરા વિસ્તારના વાસ્તુપૂજન રેસિડેન્સીમાં રહેતા ગૌતમ બેસનાએ ઝી ચોવીસ કલાકનો સંપર્ક કર્યો.
ઝી ચોવીસ કલાકમાં વાત થશે? અચ્છા, મારું નામ રાજુભાઈ છે. હું સુરતના પાંડેસરા વિસ્તારથી વાત કરું છું.
પોતાની સમસ્યા કંટ્રોલ રૂમની ટીમને જણાવી, સાથે જલ્દીથી સમસ્યાના સમાધાન કરી આપવા માટે વિનંતી કરી.
છે ને, અમારે ત્યાં પાંડેસરા વિસ્તારમાં આપણે મારુતિ ઇન્ડસ્ટ્રીઝ થઈને પ્રેમનગર સુધી જે રસ્તો જાય છે એમાં સ્ટ્રીટ લાઇટની સમસ્યા છે.
અહીં સમસ્યા વર્ષો જૂની તો હતી, સાથે સાથે એક બે નહીં પણ આ વિસ્તારમાં રહેતા તમામ સ્થાનિકોની સમસ્યા હતી. આ બાબતની ગંભીરતાને સમજતા અમે તુરંત જ અમારી ટીમને સુરતના પાંડેસરા વિસ્તારમાં જવા માટે રવાના કરી દીધી.
ઝી ચોવીસ કલાકના કંટ્રોલ રૂમમાં આપનું સ્વાગત છે. ઝી ચોવીસ કલાકના કંટ્રોલ રૂમને શહેરના પાંડેસરા વિસ્તારની એક ફરિયાદ મળી છે કે અહીં મહાનગરપાલિકાએ સાત વર્ષ પહેલા રોડ તો બનાવી દીધો, પરંતુ હજુ સુધી સ્ટ્રીટ લાઇટ લગાવવામાં આવ્યા નથી, જેને લઈને એના સ્થાનિકોને ભારે હાલાકી પડી રહી છે અને ક્યાંક લૂંટના પણ બનાવ બનતા હોય છે. ચાલો આપણે જાણીશું કે આ વિસ્તારની ખરેખર સમસ્યા શું છે અને તંત્ર સુધી પહોંચાડીશું.
સુરતનો પાંડેસરા વિસ્તાર એટલે લોકોથી ભરચક વિસ્તાર. સતત ધમધમતો ટ્રાફિક, લોકોની ભીડ અને સતત દોડતા રસ્તા અહીંની દોડતી ભાગતી રોજિંદી જિંદગીની ચાળી ખાતા હતા. પાંડેસરા વિસ્તારના નાના રસ્તાઓને ચીરતા ચીરતા આખરે અમે અમારા નિર્ધારિત સરનામે પહોંચી ગયા. જેમણે અમને કોલ કર્યો હતો તે ગૌતમ બેસના પાંડેસરા વિસ્તારના વાસ્તુપૂજન રેસિડેન્સીમાં રહેતા હતા. તેથી અમે તેમના આપેલા સરનામા તરફ આગળ વધ્યા. નાની ગલીઓમાં આગળ વધતા અમને આખરે ગૌતમભાઈનું ઘર મળી ગયું. અમે ગૌતમભાઈના ઘરનો દરવાજો ખખડાવ્યો. તેઓએ દરવાજો ખોલ્યો અને અમને ખૂબ જ ભાવ સાથે અંદર આવકાર્યા. અમે ઘરમાં પ્રવેશ્યા અને ગૌતમભાઈ સાથે બેઠા. ગૌતમભાઈએ પોતાના વિસ્તારની સમસ્યા જણાવવાની શરૂઆત કરી. તેમના કહેવા પ્રમાણે આ વિસ્તારમાં સાત વર્ષ પહેલા રસ્તો બનાવાયો હતો. તે સારી વાત ગણાવી, પણ હજી સુધી સ્ટ્રીટ લાઇટ ન હોવાથી રાત્રિ દરમિયાન આ રસ્તા પરથી પસાર થવું જોખમી સાબિત થાય છે. ગૌતમભાઈએ મનપાને કરેલી અરજીઓ પણ અમને બતાવી. અઢળક રજૂઆતો, પણ કોઈ નિરાકરણ ન આવતા સ્થાનિકોમાં રોષ ફેલાયેલો છે. જોકે સમસ્યાની સ્થળ તપાસ કરવી જરૂરી હતી, તેથી ગૌતમભાઈને સાથે લઈને અમે દક્ષેશ્વર નગર રોડ પર પહોંચી ગયા. દક્ષેશ્વર નગર વિસ્તારમાં મોટા પ્રમાણમાં રહેણાંક મકાનો સાથે સાથે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર પણ આવેલો છે. અહીંના નાગસેન નગર, દક્ષેશ્વર નગર, મારુતિ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારના તમામ રહીશો આ જ રસ્તાનો ઉપયોગ કરે છે. આ રોડ પર વાહન ચાલકોની અને રાહદારીઓની સતત અવરજવર રહેતી હોય છે, પણ રાત્રિ દરમિયાન વાહન ચાલકો સહિતના લોકો અહીંથી પસાર થવામાં ડર અનુભવે છે. અહીંના સ્થાનિકો સાથે અમે વાત કરી, તેમણે શું કહ્યું તમે પણ સાંભળો.
સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં આવેલ દક્ષેશ્વર નગર હોય કે નાગસેન નગર હોય કે પછી આયુર્ભાવ સોસાયટી હોય, અનેક લોકો જે છે આ રોડનો ઉપયોગ કરી રહ્યા છે, પરંતુ અહીં સ્ટ્રીટ લાઇટ ન હોવાના કારણે લોકોને હાલાકી પડી રહી છે. આવી ફરિયાદ જી ચોવીસ કલાકને મળી છે અને જી ચોવીસ કલાકની ટીમ અહીં આવી પહોંચી છે અને અહીંના જે સ્થાનિકો છે સીધા આપણે એમની જોડેથી જ આપણે જાણીશું કયો વિસ્તાર છે, કેટલા સમયથી તમને હાલાકી પડી રહી છે અને કોને કોને રજૂઆતો બી કરી છે.
મારું નામ છે રાજુભાઈ, હું અહીંયાનો સ્થાનિક રહેવાસી છું. છેલ્લા સાત વર્ષથી આ રોડ બનાવવામાં આવ્યો છે. અમે એસએમસીને રજૂઆત કરી છેલ્લા ચાર પાંચ વર્ષથી, પણ છતાં અહીંયા કોઈ સ્ટ્રીટ લાઇટનું એ લોકો લાવતા નથી અને એના લીધે છે ને બહુ હાલાકી થયા કરે છે. લોક અવર જવર માટે રાત્રે અહીંયાથી ગભરાય છે જવા માટે. તો અમે ઘણી બધી રજૂઆત કરી છે એસએમસીને અને લેખિતમાં બી અરજી આપેલી છે, પણ છતાં એ લોકો કંઈ એના પર કાર્યવાહી કરતા નથી.
તમે જણાવજો, આ તમારી પાસે અરજી અહીં જોવા મળી રહી છે, ક્યારે તમે કોને શું અરજી કરી હતી અને લાઇટ ન હોવાના કારણે કેટલી હાલાકી?
અહીંયા સાત વર્ષથી લાઇટ નથી, જ્યાં રોડ બની ગયો છે અને સાત વર્ષમાં અમે બેથી ત્રણ વખત આવી ત્યાં અરજી આપી આવ્યા અને ગયા પંદર નવમાં એ બી અરજી આપી, ત્યાં આશ્વાસન આપવામાં આવે છે ખાલી, પણ અહીંયા કોઈ જાતનું કંઈ કામ થતું નથી.
અહીંના મારુતિ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારના પ્રમુખ સાથે પણ અમે વાત કરી. તેમનું પણ કહેવું હતું કે લૂંટની ઘટનાઓ વધતા શ્રમિકો કામ કરવા આવતા ડરે છે. થોડા સમય પહેલા જ અહીં લૂંટની ઘટના બની હતી, જેમાં પોલીસ ફરિયાદ પણ થઈ છે. સાથે સાથે મહિલાઓ પણ આ વિસ્તારમાં આવતા સો વાર વિચાર કરે છે. અઢળક રજૂઆતો છતાં હજી સુધી આ મામલો તંત્ર ગંભીરતાથી લેતું નથી.
અહીં ઘણી ઇન્ડસ્ટ્રીયલ આવેલી છે, રહેઠાણ વિસ્તારો આવેલા છે, કઈ રીતના આખી આ સમસ્યા છે તમને ખાસ કરી?
સાહેબ, અમારે અહીંયા આગળ ઘણા ટાઈમથી આ રોડ બનેલો છે, પણ એની કોઈ સ્ટ્રીટ લાઇટ થઈ નથી. અને એ હિસાબે અમારું શું છે, ઇન્ડસ્ટ્રીઝમાંથી જ્યારે પગાર તારીખ હોય અને જ્યારે જે કારીગર લેબર અમારું જ્યાં અહીંયાથી જાય છે ત્યારે લૂંટફાટ આના તે થયા કરે છે અને વારે ઘડીએ અમારે કમ્પ્લેન આવ્યા કરે છે. કારીગર લૂંટાય છે એના લીધે અમારા ઇન્ડસ્ટ્રીઝ ચલાવવા અમને પણ તકલીફ પડે છે. એટલે આનું સ્ટ્રીટ લાઇટ અને બીજું સાફ સફાઈનું પણ ધ્યાન રાખી અને બધું કમ્પ્લીટ કરવાનું વ્યવસ્થા કરાવશો.
બિલકુલથી અહીં એક મહિલા પણ છે, આપણે મહિલા જોડેથી બી આપણે જાણીશું. શું કહેશો, બહાર જે મુખ્ય રોડ પર ટ્રાફિક હોય, વધુ પ્રમાણમાં અહીંથી વાહનો જતા હશે, પણ કઈ રીતના હાલાકી છે તમને?
હું સ્થાનિક યાની હીરાબેન છું, હીરાબેન એકનાથવાની. મારું એ કહેવાનું છે કે જે એ રોડથી આ લોકો વાપરે છે, જે શ્રમજીવી લોકો એના પગાર લઈને આવે તો એને ત્યાં લૂંટફાટ થાય, પછી મહિલા બી આવવાની આ લોકોને ડર લાગે કે આ એવું કારણ બને, તો એવું અમારું કહેવાનું છે.
શું કહેશો, અત્યાર સુધી કોને કોને તમે રજૂઆતો કરી છે અને કોઈ સાંભળ્યું ખરી?
એને રજૂઆત કરી, સ્થાનિક કોર્પોરેટરને રજૂઆત કરી, પણ આ લોકોને કંઈ અમારી તકરાર લીધી નથી. આજ સુધી એક તકરાર લીધી નથી.
તમે જણાવજો, કઈ બહાર મુખ્ય રોડ પર ટ્રાફિક હોય, આ રોડનો કઈ રીતે પછી ઉપયોગ કરતા હોય અને ખાસ કરીને રાતના શું સ્થિતિ હોય
રાતના અહીંયા સ્ટ્રીટ લાઇટ નથી એટલે મહિલા બી અહીંયા અવર જવર માટે ગભરાય છે. અહીંયા હેલ્થ સેન્ટર છે બાજુમાં જ, પણ એનો ઉપયોગ કરી શકતા નથી. સ્ટ્રીટ લાઇટના લીધે મહિલા ગભરાય છે અહીંયા આવવા જવામાં.
અને કઈ રીતના એક બહાર મુખ્ય માર્ગ પર ટ્રાફિક હોય, આ રોડનો ઉપયોગ કઈ રીતે કરતા હોય અને શું હાલાકી પડે ખાસ કરીને રાતના?
શ્રમિકો અહીંયાથી નીકળતા હોય છે, પગાર લઈને નીકળતા હોય છે, તો ત્યાંથી ટ્રાફિક બી હોય છે, તો ટ્રાફિકના લીધે આ આ રોડનો ઉપયોગ કરતા હોય છે, તો અહીંયાથી ગભરાય છે એ લોકો. અહીંયાથી ટ્રાફિકના લીધે અહીંયાથી જાય છે, તો એ લોકોને લૂંટફાટ બહુ કિસ્સા થઈ ગયા છે અહીંયા.
સ્ટ્રીટલાઇટ લગાવવા સ્થાનિકોએ અનેકો વખત મહાનગરપાલિકાને રજૂઆતો કરી છે, પરંતુ મહાનગરપાલિકાના અધિકારીઓ માત્ર અહીં આટાફેરા મારીને જતા હોય છે, કોઈ કામગીરી નથી કરતા. પરિસ્થિતિ એ છે કે સાત સાત વર્ષ વીતી ગયા છતાં વિકાસ ઝંખતા આ વિસ્તારને હજી સુધી અહીં સ્ટ્રીટલાઇટ નથી મળી.
બિલકુલથી લૂંટની ઘટના બનતી હોય છે. અહીં અરજી છે, આ અરજી પણ અહીં કરવામાં આવી છે. અહીં જોઈ શકાય છે કે હું કેમેરામેનને આ બતાવવા માંગીશ કે પ્રતિશ્રી કાર્યપાલક એન્જિનિયર અને સ્ટ્રીટ લાઇટ લગાવી લૂંટ મારામારી જેવી ઘટનાઓને અટકાવવા બાબતે અરજી કરવામાં આવી હતી પંદર નવ બે હજાર પચીસ, એટલે હાલમાં પણ નવમા મહિનામાં અરજી કરાઈ છે અને સાત વર્ષ જેટલો વીતી ગયો છે સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે. પરંતુ અરજી કરવા છતાં મહાનગરપાલિકા અહીં કામ કરતી ન હોય અહીં આ રીતના અહીં દ્રશ્ય જોવા મળી રહ્યા છે અને સ્થાનિકોમાં જે છે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે લોકોની માંગ છે કે વહેલી તકે અહીં સ્ટ્રીટ લાઇટ લગાવવામાં આવે, જેને કરીને લૂંટનો બનાવ અટકી શકે. હાલ તો જે રીતના સ્થાનિકોની ફરિયાદ મળી છે, આ ફરિયાદને લઈને ઝી ચોવીસ કલાકની ટીમ જે લાગતા અધિકારીઓ છે ઝોનની ઓફિસે હાલ પહોંચીને આ લોકોનું નિવારણ લાવવાનો પ્રયાસ કરશે.
હવે સમસ્યા અમારી સામે હતી. સુરતના પાંડેસરા વિસ્તારમાં લોકો પ્રાથમિક સુવિધાના અભાવ વચ્ચે જીવી રહ્યા છે. દક્ષેશ્વરનગર રોડ પર સાત વર્ષ પહેલા રોડ બનાવવામાં આવ્યો, પણ સાત વર્ષ પછી પણ રોડ પર સ્ટ્રીટ લાઇટ નથી લગાવાઈ. રસ્તો ઉધના નવસારી રોડ તરફ જતો હોવાથી મોટી સંખ્યામાં વાહનોની અવરજવર રહે છે. જો કે મનપા દ્વારા સ્ટ્રીટ લાઇટ નથી લગાવવામાં આવી, જેથી રાત્રિ દરમિયાન અંધારું રહે છે. આ અંધારાનો લાભ લઈને અસામાજિક તત્વો લૂંટ અને ગુનાખોરીને અંજામ આપતા રહે છે. ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર પણ હોવાથી મોટી સંખ્યામાં શ્રમિકો કામ કરવા આવે છે. અહીં રહેણાંક વિસ્તારો પણ હોવાથી મહિલાઓ માટે અસુરક્ષા ઊભી થાય છે. પણ સ્ટ્રીટ લાઇટના અભાવે લૂંટની ઘટના વધતા લોકોમાં ભયનો માહોલ છે. અનેક વાર રજૂઆતો કરાઈ, પણ હજી સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. સ્ટ્રીટ લાઇટના અભાવે અહીંના લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. અનેક સોસાયટીઓની આ જ સમસ્યા છે. ત્યારે સ્થાનિકો સવાલ પૂછી રહ્યા છે કે અમને સ્ટ્રીટ લાઇટ ક્યારે મળશે? સવાલ એ થાય છે કે સુરત જેવા સ્માર્ટ વિકસિત સિટીમાં પ્રાથમિક સુવિધાનો અભાવ એ કોની બેદરકારી? કેમ હજી સુધી આ વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ નથી આવી? કેમ અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે? આજે સ્ટ્રીટ લાઇટ એ પ્રાથમિક જરૂરિયાત બની ગઈ છે. છેલ્લા ઘણા વર્ષોથી વિકાસ ઝંખતા પાંડેસરા વિસ્તારના આ રોડ પર કોર્પોરેશન હજી સુધી સ્ટ્રીટ લાઇટ પહોંચાડી શક્યું નથી. આ સુરત મહાનગરપાલિકાની મોટી નિષ્ફળતા કહેવાય. સ્થાનિકોની વેદના અને રોષ ઉચિત હતો. પાંડેસરા વિસ્તારના લોકોની વ્યથા અમે સાંભળી હતી અને હવે તેમની સમસ્યાના સમાધાનની જવાબદારી અમારા શિરે હતી. તેથી તેમની સાથે વાતચીત બાદ અમે આગળની કામગીરી શરૂ કરી.
ઝી ચોવીસ કલાકની ટીમ શહેરના પાંડેસરા વિસ્તારમાં પહોંચી હતી અને અહીં લોકોની સમસ્યા સાંભળી છે. હવે આ સમસ્યા અમે લાગતા જે અધિકારીઓ છે ઉધના સાઉથ ઝોનના, ત્યાં અમે પહોંચીશું અને લોકોનું સમસ્યાનું નિવારણ લાવે તેવા પ્રયાસ કરીશું.
સમસ્યાથી તેના સમાધાન સુધીની કંટ્રોલ રૂમની સફર આગળ પણ ચાલુ છે, પણ તે પહેલા લઈએ એક નાનકડો વિરામ.
ગુજરાતના મોટા મહાનગરોમાંથી એક અને રાજ્યની ડાયમંડ સિટી કહેવાતા સુરતમાં સ્ટ્રીટ લાઇટ વગર લોકોને પીડાવવું પડે તો એ ખૂબ જ મોટી વાત કહેવાય. પાંડેસરા વિસ્તારમાં હજારો લોકો આ સમસ્યાથી ત્રાહિમામ પોકારી ગયા છે. આળસુ અને ઘોર નિષ્ક્રિય તંત્રને કારણે લોકો દક્ષેશ્વર નગરના રોડ રસ્તા પર અંધારપટ છવાયેલો છે. રસ્તા પર રાત્રિના સમયે અંધારું હોવાથી લૂંટફાટની ઘટનાઓ પણ વધી છે, પરંતુ સુરત મનપાના પેટનું પાણી નથી હલતું. કંટ્રોલ રૂમની ટીમ જ્યારે આ વિસ્તારમાં પહોંચી ત્યારે સ્થાનિકોને આશા બંધાઈ કે હવે તેમની આ સમસ્યામાંથી તેમને મુક્તિ મળી જશે. અમારી પણ ફરજ છે કે એક બે નહીં પરંતુ હજારો લોકોને આ અંધારપટમાંથી મુક્તિ મળે તે માટે પ્રયાસ કરવા. સ્થાનિક લોકો સાથે વાતચીત કર્યા બાદ અમે પણ અમારી આગળની કામગીરી શરૂ કરી.
અમે એસએમસીને રજૂઆત કરી છેલ્લા ચાર પાંચ વર્ષથી, પણ છતાં અહીંયા કોઈ સ્ટ્રીટ લાઇટનું એ લોકો લાવતા નથી.
આશ્વાસન આપવામાં આવે છે ખાલી, પણ અહીંયા કોઈ જાતનું કંઈ કામ થતું નથી.
પગાર લઈને આવે તો એને અહીંયા લૂંટફાટ થાય, પછી બી મહિલા બી આવવાની આ લોકોને ડર લાગે.
સ્થાનિકો સાથે ચર્ચા કરી તો તેમણે અંધારપટ મામલે પોતાનો રોષ ઠાલવ્યો. અંધારાના કારણે અસામાજિક તત્વો બન્યા બેફામ. સ્થાનિકો સાથે વાત કરી તો ભારોભાર આક્રોશ સામે આવ્યો. પાંડેસરા વિસ્તારના રહીશોની સમસ્યાનું સમાધાન વહેલી તકે થાય તે જરૂરી બની ગયું હતું, કારણ કે વધતી લૂંટની ઘટનાઓ સામે આ રસ્તા પરથી પસાર થતા લોકોમાં ભયનો માહોલ ફેલાયેલો છે. હવે આ તમામ લોકોને આ સમસ્યાથી બહાર કાઢવાની જવાબદારી અમારી હતી, જેથી અમે રહીશોને સાથે રાખીને સુરત મહાનગરપાલિકા ઉધના ઝોન કચેરી જવા નીકળ્યા. સુરત મનપાની ઉધના ઝોન કચેરી પહોંચીને કચેરીના કાર્યપાલક ભૈરવ દેસાઈને મળીને રજૂઆત કરી અને સ્થાનિકોની સમસ્યાની વિગતે વાત કરી. જો કે આજ કચેરીએ આ પહેલા પણ અનેકવાર રજૂઆતો કરાઈ હોવાથી કાર્યપાલક સાહેબ તેમની સમસ્યાથી વાકેફ હતા. ઝી ચોવીસ કલાક સાથે હોવાથી અધિકારીએ સમસ્યાને ગંભીરતાથી લીધી અને ત્વરિત નિકાલ માટે સ્ટ્રીટ લાઇટ વિભાગના અધિકારીઓને પોતાની ચેમ્બરમાં બોલાવી લીધા. અધિકારીઓને સ્થાનિકોએ સમગ્ર વિસ્તારની હકીકત જણાવી હતી. કાર્યપાલક ભૈરવ દેસાઈએ તાત્કાલિક આ મામલે અધિકારીઓને આ રોડ પર ડિવાઈડરનું કામ વહેલી તકે શરૂ કરી દેવા સૂચન કરી વહેલી તકે અહીં સ્ટ્રીટ લાઇટ લગાવી આપવા સ્થાનિકોને આશ્વાસન આપ્યું.
સ્થાનિકોનું કહેવું છે કે સાત વર્ષથી અહીં સ્ટ્રીટ લાઇટ લગાવવામાં નથી આવ્યા અને ગુનાહિત પ્રવૃત્તિ બી બની રહી છે, શું કહેશો?
એ જે પાંડેસરા ઉધના વિસ્તારમાં પાંડેસરા મારુતિ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટનો જે રસ્તો છે તે હાલ થોડા વખત પહેલાં જ આખો પૂર્ણપણે ખુલ્લો કરવામાં આવેલ છે અને એ જગ્યાએ મધ્યમાં ડિવાઈડર લગાવવાના હોય છે. એ ડિવાઈડરની કામગીરી કરવાની રહે છે પ્રથમ સૌ પ્રથમ, અને તેની અંદર સ્ટ્રીટ લાઇટ મૂકવાની હોય છે. એટલે ડિવાઈડરની કામગીરી કરવા માટેના આદેશો થઈ ગયા છે અને એની કામગીરી ટૂંક સમયમાં ચાલુ કરી દેવામાં આવશે અને ત્યારબાદ જે સ્ટ્રીટ લાઇટ પ્રોવાઈડ કરવાની છે એ સ્ટ્રીટ લાઇટ પણ લગાવી દેવામાં આવશે, જેથી આ પ્રશ્નનો કાયમી નિરાકરણ આવી શકે.
સર, કઈ રીતના રજૂઆત આવી છે આવી હતી સ્થાનિકોને?
એટલે સ્થાનિકોની રજૂઆત, એ લોકોએ અહીંયા આવીને રજૂઆત કરી હતી કે આ વિસ્તારમાં ઘણા વખતથી મુશ્કેલી છે, ત્યાં લૂંટ ચોરીના પણ બનાવો બનતા હોય છે. એટલે એ વસ્તુને અમે પ્રાયોરિટી આપીને તાકીદના ધોરણે ઉકેલ લાવવાના પ્રયાસ રૂપે એની અંદર ડિવાઈડરની કામગીરી કરવાના આદેશો કરી દીધા છે.
અધિકારી તરફથી આશ્વાસન મળી ગયું હતું. વહેલી તકે તાત્કાલિક રીતે ઉકેલ લાવવા માટે આદેશ અપાયા હતા. કોર્પોરેશન તરફથી સમસ્યાના સમાધાનની ખાતરી મળતા જ પાંડેસરાના સ્થાનિકોમાં ખુશી જોવા મળી. સાત વર્ષથી જે સમસ્યાને તંત્ર સાંભળવા માટે પણ તૈયાર નહોતું, તે સમસ્યાનો ઉકેલ માત્ર એક જ દિવસમાં આવી ગયો હતો. સ્થાનિકોએ દિલથી ઝી ચોવીસ કલાકનો આભાર વ્યક્ત કર્યો.
ઝી ચોવીસ કલાકના કંટ્રોલ રૂમને શહેરના પાંડેસરા વિસ્તારમાંથી કોલ મળ્યો હતો કે ત્યાં પ્રાથમિક સુવિધાથી તે લોકો વંચિત છે. સાત વર્ષ વીતી ગયા કે આ રોડ ઉપર સ્ટ્રીટ લાઇટ લગાવવામાં આવ્યા નથી અને આ સમસ્યાને લઈને ઝી ચોવીસ કલાકની ટીમ શહેરના પાંડેસરા વિસ્તારમાં પહોંચી હતી અને ત્યાંના સ્થાનિકોની વાત સાંભળી હતી. ત્યારે ઝી ચોવીસ કલાકની ટીમે ઉધના ઝોનના લાગતા અધિકારી સુધી સ્થાનિકોને લઈને પહોંચી હતી અને ત્યારે આ લોકો કઈ રીતના જે છે તેમને મુલાકાત કરાવી અને કઈ રીતના સંતોષ રહ્યો છે, આપણે સીધા એમની જોડેથી જાણીશું. કેટલા વર્ષની આ સમસ્યા હતી અને હાલ શું આશ્વાસન આપ્યું છે?
હા, સાત વર્ષથી આ સમસ્યા છે અને ઝી ચોવીસ કલાકે અમે કંટ્રોલ રૂમમાં કોલ કર્યો કે અમારી મદદ કરીએ, તો ઝી ચોવીસ આવ્યો અને ત્યાં સ્થાનિક સ્થળ પર આવ્યા અને સાહેબશ્રીને મળવા આવ્યા કે સાહેબશ્રીએ કીધું અને આશ્વાસન આપ્યું કે અમે કાલે ને કાલે આનું નિરાકરણ કરીએ.
અમે ઝી ચોવીસ કલાકના માધ્યમથી અહીંયા સાઉથ ઝોન ઓફિસમાં અહીંયા આવ્યા હતા સાહેબને મળવા, અને સાહેબે બધી રજૂઆત સાંભળી છે અને અમને આશ્વાસન આપ્યું છે કે જે તમારું જે કામ છે સ્ટ્રીટ લાઇટનું એ વહેલી તકે તમારું કામ થઈ જશે, અને એના માટે હું ઝી ચોવીસ કલાકનું દિલથી ધન્યવાદ કરું છું અને આભાર માનું છું.
પાંડેસરાની આ સમસ્યા એક બે લોકોની નહીં પણ હજારો લોકોની હતી. મહાનગરના તંત્રએ કામગીરી સમય માગી લે તેવી હોવાથી થોડો સમય માગ્યો, પરંતુ તંત્રના અધિકારીઓ સાંભળી લે. આ સમસ્યાનું સમાધાન નહીં થાય ત્યાં સુધી અમે સતત તમારા સંપર્કમાં રહીશું અને જ્યાં સુધી સમાધાન ન થાય ત્યાં સુધી અમે તમારો પીછો નથી છોડવાના. સાત સાત વર્ષથી અટકી પડેલી સમસ્યા હવે સોલ્વ થઈ જશે. ઝી ચોવીસ કલાકની મદદથી દક્ષેશ્વર રોડ પરના રહીશોની સમસ્યાને વાચા મળી અને તંત્રએ સમાધાનરૂપી કામગીરી આગળ વધારી છે. આશ્વાસન મળતા જ પાંડેસરા વિસ્તારના રહીશોમાં આનંદ વ્યાપી ગયો છે. તેમને હવે આશા બંધાઈ છે કે લાંબા સમય પછી તેમની સમસ્યાનું સમાધાન આવવાનું નક્કી થઈ ગયું છે.
ઝી ચોવીસ કલાકના કંટ્રોલ રૂમમાં સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાંથી કોલ મળ્યો હતો કે તેમના વિસ્તારમાં છેલ્લા સાત વર્ષથી સ્ટ્રીટ લાઇટ નથી, જેના લીધે રાત્રિ દરમિયાન અસામાજિક તત્વો ગુનાખોરીને અંજામ આપતા હોય છે અને લૂંટની ઘટના જેવી બનતી હોય છે. આ સમસ્યાને લઈને ઝી ચોવીસ કલાકની ટીમ પાંડેસરા વિસ્તારમાં પહોંચી હતી અને તેમની જે સમસ્યા સાંભળીને ઉધના ઝોનના લાગતા અધિકારી સુધી પહોંચી હતી. ત્યારે સાત વર્ષથી તે કામ અટકી પડ્યું હતું. ત્યારે ઝી ચોવીસ કલાકની ટીમ પહોંચવાની સાથે જ અધિકારીએ માત્ર આવતીકાલે જ જે છે તાત્કાલિક ધોરણે એક ટીમ મોકલીને તેનું નિરીક્ષણ કરીને કામ કરવાનું આશ્વાસન આપ્યું છે. ત્યારે ઝી ચોવીસ કલાકની ટીમનો સ્થાનિક લોકોએ આભાર માન્યો છે અને તેમના ચહેરા પર ખુશી જોવા મળી છે.
કંટ્રોલ રૂમે ગુજરાતભરમાંથી આવી અનેક સમસ્યાઓનું સમાધાન લાવીને લોકોના ચહેરા પર ખુશી લાવવાનો પ્રયાસ કર્યો છે. હવે જો તમે પણ આવી જ કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો ઝી ચોવીસ કલાકના કંટ્રોલ રૂમનો સંપર્ક કરી શકો છો. તો ઉઠાવો ફોન અને કરો કોલ, અમે કરીશું તમારો પ્રોબ્લેમ સોલ્વ. કેમેરામેન વિજય બેસાની સાથે પ્રશાંત ઢિયુરે, ઝી મીડિયા, સુરત.
સામાન્ય માણસની સમસ્યાઓનો કોઈ પાર નથી અને એ સમસ્યાના સમાધાન માટેની ભાગદોડ પણ અપાર હોય છે. પણ હવે કોઈ પણ સામાન્ય વ્યક્તિએ સમસ્યાના સમાધાન માટે દોડધામ કરવાની જરૂર નથી, કેમ કે ઝી ચોવીસ કલાકે શરૂ કરેલો કંટ્રોલ રૂમ સમસ્યાથી તેના સમાધાન સુધી રહેશે તમારી સાથે. તો હોય તમારી પણ કોઈ સમસ્યા તો કરો આ નંબર પર કોલ, અમે કરીશું તમારી સમસ્યા સોલ્વ. ફરી મળીશું એક નવા એપિસોડમાં, ત્યાં સુધી આપ જોતા રહો આપની મનપસંદ ન્યૂઝ ચેનલ ઝી ચોવીસ.